હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ચેનલ અજબ ગજબમાં. કંઈક જાણો નવું, કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
દેવાયત પંડિતનો જન્મ પંદરમી સદીમાં ભારત દેશના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો. એમ મનાય છે કે તેમના માતા પિતા ધર્મપારાયણ હતા, જેથી દેવાયતમાં નાનપણથી જ ભગવાનમાં આસ્થા અને પોતાના માતા પિતાના સંસ્કાર ઉતરેલા હતા. તેમના પિતા ગામમાં ગોરપદું કરતા હોવાનું મનાય છે. આ ઉપરાંત ગામમાં આવેલા સાધુ સંતોને જમાડવા અને ધર્મ પ્રદેશમાં આપવામાં તેમની મુખ્ય નેમ હતી. એમ કહેવાય છે કે દેવાયત પંડિતની નાની ઉંમરમાં જ તેમના માતા પિતાનું અવસાન થયેલું. આમ છતાં દેવાયત પોતાના પિતાના સંસ્કારોને વળગી રહીને સાધુ સંતોની સેવા કરતા. તો આજે આપણે જાણીશું દેવાયત પંડિતની આગમ વાણી. તો ચાલો જાણીએ. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યો દેવળદે સતી નાર. આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠા નહીં રે લગાર. લખ્યા રે ભાખ્યા રે સોય દિન આવશે. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળદે નારને સંભળાવે છે. તે ભવિષ્યમાં દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા પરંપરા તેને ગુરુ પાસેથી મળી છે. પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર. ઓતર થકી સાહેબો આવશે, મુખે હનુમો વીર. એટલે કે પહેલા પહેલા પવન ફરૂકશે, એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાહેબો આવશે. અર્થાત અહીં સાહેબાનો અર્થ છે નકલંક અવતાર, અર્થાત તેને કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેનો રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. ધરતી માથે રે હેમર હાલશે, સુના નગર મોજાર. લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં રહે રાવ કે ફરિયાદ.
ધરતી ઉપર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ થઈ શકશે નહીં. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈએ છીએ કે બંને લૂંટાય છે છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. આ દિવસો તો આજે જ આવી ગયા છે. પોરો રે આવ્યો સંતો પાપનો, ધરતી માગે છે ભોગ. કેટલાક ખડગે સંહારશે, કેટલા મરશે રોગ. તે કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે. યુદ્ધો થશે, ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. ખોટા પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કાજીના કુરાન, અસલ જાદી ચૂડો પહેરશે એવા આગમના એંધાણ. પુસ્તકો ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રો, ધર્મ ગ્રંથોની વાતો કોઈ માનશે નહીં તેવો અર્થ અહીં અભિપ્રેત છે. જે સાચો શૂરવીર હશે તે જ બાયલાની જેમ બેસી જશે. આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા. કાંકરીએ તળાવે તંબુ તાણશે, સૌ સૌ ગામની સીમ રૂડી દિશે રળિયામણી, ભેળા અર્જણ ભીમ. કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે. યુદ્ધ માટે અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાનું યુદ્ધનું એલાન કરી શકે છે. જતી સતી અને સાબરમતી ત્યાં હોશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે, નકળંગ ધરશે નામ.
યોગીઓ ને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતીના કિનારે થશે સુરાઓના સંગ્રામ. જે કાળા કામ કરનારા છે તેવા કાળિંગાઓ દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંગ. આવા દિવસો આવશે કે તે નકળંગ નામે આવનાર અવતાર ખોટા કામ કરનારને સજા આપશે. હોતરખંડેથી સાહેબો આવશે, આવે મારા જુગનો જીવન, કળિયુગ ઉથાપી સતયુગ થાપશે, એવું બોલ્યા દેવાયત પીર. ઉત્તર દિશામાંથી કલ્કી ભગવાન આવશે અને કળિયુગની દુષ્ટતાનો સંહાર કરી સત સતયુગની સ્થાપના કરશે. આવા લેખા જોખા દેવાયત પીરે કરી રહ્યા છે. જો તમે આવી જ અન્ય માહિતી જેમ કે સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાદાયક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય માટે અલગ અલગ જાણવા માંગતા હો તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો.